અને ભર બજારે, બિલખાની બજારમાં સગાળશા શેઠને ઊભા રાખીને કીધું, શેઠજી ઊભા રહ્યો, તમે તો બહુ પરમાત્માને ભગવાનને માનો છો, હે? ભગવાનની ભક્તિમાં લીન રહ્યો છો, કોઈ ખરાબ વસ્તુને કોઈ દી જોઈ નથી, ખરાબ વસ્તુ ખાધી નથી, તો આજ તમે અત્યારે કઈ બાજુથી આવો છો? સગાળશા શેઠ કહે છે, અરે હું ભગવાનની પૂજા માટે ફૂલ લેવા માટે ગયો હતો, ફૂલ લઈને આવું છું. પેલા માણસો હતા એ કહે છે કે અરે ભગવાનને શું કામ દોષ આપો છો? એ ભગવાનને દોષી બનાવો છો? માંસ ખાવાની ઈચ્છા હતી એટલે કસાય વાડે જઈને માંસ લઈ આવ્યા છે, લાવો એ થેલી. એમ કરીને સગાળશા શેઠના હાથમાંથી થેલી આંચકી અને જ્યાં જોયું ને તેમાં ફૂલ જોયા છે. વિચાર તો કરો, આ પરમાત્માની બધા છો, એમાં પુષ્પને જોયા એટલે થેલી તરત સગાળશા શેઠના હાથમાં આપી કે આમાં તો ખરેખર ફૂલ છે. તો આ કસાઈ વાડે લેવા હું ગયા હતા? આપણે આપણી નજરે નિહાળ્યું, એને માંસ લીધું, અને માંસની જગ્યાએ આ ફૂલ. અને પછી તો સગાળશા શેઠ આવ્યા, દેવી ચંગાવતીને કીધું કે પાત્ર લઈ આવો. પાત્રની અંદર એ માંસને પધરાવ્યું. માંસ પધરાવી અને મુનીશ્વરની સામે, સંતની સામે ધર્યું છે કે લ્યો આરોગો. ભલે અમે અત્યાર સુધી આ વસ્તુને અડ્યા નથી, અમે જોઈ પણ નથી, પણ આજ તમારી ઈચ્છા છે ને, લ્યો આરોગો. અને જેવું એ માંસને આમ ભગવાનની સામે ધર્યું ત્યાં સંતના મુખમાંથી શબ્દ નીકળ્યા કે આ શું? અરે આ તો પશુનું માંસ છે, પશુનું માંસ હું ખાતો નથી. અરે આવા પશુઓનું માંસ મારે જોઈ નહીં, લઈ જવાને મારે આગળથી. તો મુનીશ્વર તમે જ કયો, હવે અમે શું કરી, કેમ કરીને તમને જમાડી? મુનીશ્વર અમારી ઉપર કૃપા કરો, અમને કયો, તમે જે કયો એ અમને મંજૂર છે, પણ અમને એક વખત વિનંતી તો કરો. કહ્યું કે મારે તો માણસનું માંસ જોઈ. ભલે મુનીશ્વર, હું મારા શરીરના ટુકડા કરીને તમને ખવડાવું. દેવી ચંગાવતી કે હું મારા શરીરના ટુકડા કરીને ખવડાવું.
ભગવાન કે એમ નહીં, મારે તો કુમળું બાળક હોય અને ઈ કુમળું બાળક અને એના મસ્તકને ખાંડી અને એમાંથી જે માંસ નીકળે ને એ માંસ મારી સામે ધરો તો જ હું ખાઉં. વિચાર તો કરો, હે કેવી કસોટી છે. હવે આજ સગાળશા શેઠ અને દેવી ચંગાવતી સામે જોવે, શું કરવું? તમારા કોઈ દીકરા છે કે નહીં? હા, મારે દીકરો છે ને, નિશાળે ગયો છે. તો એને બોલાવો. એને બોલાવી અને ઈ તમારા દીકરાનું માંસ મને આપો તો જ હું ખાઉં. અને આજ સગાળશા શેઠ દેવી એક શબ્દ બોલી શકતા નથી, એક શબ્દ મુખમાંથી નીકળતો નથી. કોઈ વાંધો નહીં, હે પ્રભુ, હે ભગવાન, હે પરમાત્મા, તમારે જેટલી પરીક્ષા કરવી એટલી આજ તો કરી લ્યો. આજ મારી ત્યાં સંત આવ્યા છે, એને જમાડ્યા વગર હું જવા નહીં દઉં. આ વાત થતી હતી, કોઈ બસમાં સાંભળી જઈને ચેલૈયાને કીધું, એનો પુત્ર હતો ને નિશાળે ભણવા ગયો છે, એને જઈને કીધું, હે બાળક, હે ચેલૈયા, હમણાં થોડીક વારમાં તારા પિતા આવશે, તને લઈ જાહે, તને મારી નાખશે, અહીંથી ભાગી જા.
એ ભાગ તમારી ભૂમિકા લાગે ભોરિંગ નો દિલે ભાર મેરા મન માજા મેલે સેલયો સોના સુખે.
જય હો.
મે.